રે મોઢાન ભાળ્યા એવા એ કુમળા હાથે મારે ખોડા હું ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. ગોમતીજી કે ઓલા જમુના ના મારે નીરગંગામાં નથી નાવું. પણ રે રે નમતી આજે એવી એ નમતી સાજે ભાઈ નમણી વિયોગણના એ ઉના ઉના આહુડે નાવું એ ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. ટોચમાં ટાંકણું લઈ ભાઈ ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. પણ અમારી હોરઠ જરા જગ જૂની અને વળી ઓલો ઘટ જૂનો કરનાર મારા આવજડા હે જળપીએ જ રે. હરે રે એના નમણા નરને નાર નવરાત નવેલી બની અલબેલી ભાવ ભરેલી ભપકેલી હર હટ પર ખેલી સમર્થ કેલી સંગ સહેલી સાધેલી બની તપ તક વેલી માન ભરેલી સોળ સજેલી શણગારી આવી ચંડી ધજા પ્રચંડી અસર વિખંડી અવતારી મારી અસર વિખંડી અવતારી. જડિયો વહે જંગલમાં અને વળી ઓલો ઘોડાનો દાતર તૂઠો રાવણ ગાવને જ રે. હારે રે હાકી દીધો હલાલ ભાગુ તો મારી ભૂમ કાલા જે ભોરિંગ જીલે ભર હે મેરુ સરીખા ડોલવા લાગે આકાશનો આધાર મેરામણ માજા મૂકે ચલૈયા સત ના ચૂકે મેરામણ માજા મૂકે સેલૈયો સત ના ચૂકે રે.
વાહ દાદા વાહ.
વાહ દાદા વાહ.
વાહ દાદા વાહ.
હા, તમારી મોજ.